કેમ છો મિત્રો? આપણે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આજે ઘઉંના પારિયા બાંધવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, કંટી લઈ લીધી છે, પથરે લઈ. ટ્રેક્ટર હેડે છે, બાકી બંધ ભમાઈ. આજે હાજીના ઘઉંના પારિયા બાંધવાના છે, મારા ઘરના બાંધવાના છે. એમ કરતા આજ બપોર ચડી જાહે. ડીઝલ લાયા હતા 1300 રૂપિયાનું આટલું છે. બાકી આપણે ડીઝલની નળી એક તૂટી જઈએ તે સારું ડીઝલ નીકળે, તમને વીડિયો બતાવીએ. ડીઝલની નળી તૂટી જઈ મિત્રો, આગળ વિડીયોમાં તમને બતાવીએ કે ડીઝલની નળી કેવી તૂટી છે, અંદરથી તૂટી જઈએ. કાલ સર્વિસમાં લઈ જવાનું ટ્રેક્ટર. મિત્રો, આ માર્ગમાં બહુ ખાડા છે એટલે ટ્રેક્ટર આપણું પહેલા ઘેરમાં હેડ છે. જોઈ લો, અહીંયા પર ટ્રેક્ટર બે વખત ફસી ગયું હતું. આપણું નહોતું ફસાણું, કોઈક બીજાનું ફસાણું હતું. જોઈ લો મિત્રો, અહીંયા ફસી જતું હતું ટ્રેક્ટર, કારણ કે અહીંયા ચીકણો ગારો છે. ચીકણો ગારો હોય એટલે અહીંયા ટ્રેક્ટર ફસી જાય. બાકી હાજીનો ફોન આવ્યો, 2 મિનિટ. આપણા ખેતર પહોંચી ગયા છે. આપણે આ ખેતરમાં વાવવાનું છે, ખડ ને બળ બધું કાઢવાનું છે. હાકી અને इसको बहरा करना है, फिर आपको हम वीडियो बताएंगे। तो देखो, આ ગાડાવટ ખુલવી પડશે આપણે. इधर से तेल निकल रहा है। ये जो साला है ना, वो ये नली है ना, जो जाती है ना वहाँ से यहाँ तक ये सब तेल ही निकल रहा है, इसके इंजन में आता है साला। તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ડીઝલ ઢળવાનું ચાલુ થઈ ગયું છે. આ નળી ફાટી ગઈ છે, બાકી આવું નહોતું થતું. આ કાલ બેચરાજી જઈને હમું કરાવવું પડશે. ये साली ये डीजल की नली है जो टूट गई है। બાકી ખેતર બને છે ફર્સ્ટ ક્લાસ. આપણે આટલું શેડી અને ઘર જતા રહીએ, કારણ કે ડીઝલની નળી તૂટી ગઈ છે. તો મિત્રો, બીજું કામ આપણે કાલ કરવાના છે. બાકી કાલે એક બ્લોગ આવી જાય. આપણે બેચરાજી જાહું, એ પણ બ્લોગ આવી જાય. મિત્રો, તમે જોઈ લેજો, આપણે ડીઝલ નળી હમી કરાવવા જવાની છે, એ પણ બ્લોગ આવી જાય મિત્રો. તો મિત્રો, બગલા આવી ગયા.
જોઈ લો મિત્રો, પલટી બાકી બસ ભરાઈ નથી આવ્યા. હવે મિત્રો, એમની સાયકલ પણ અહીંયા લબડી રહી છે, તમે જોઈ શકો છો. ઊભું રાખો, ઊભું રાખે. તમે કેવી મજા આવી?
સાયકલનો તો પંખો આખો.
હા, તો રોજ ઊભું રાખ.
હે? નીચે હમણાં ડાયરેક્ટ.
હવે યાર રેતી આવી.